જુનાગઢના ભેસાણ માર્કેટિંગ યાર્ડમાં નવા ઘઉંની આવક શરૂ થતા મણનો ભાવ પાંચસો થી છસો પચાસ બોલાયો. જુનાગઢના ભેસાણ તાલુકામાં ઘઉંનું વાવેતર સાત હજાર હેક્ટરમાં થયું હોય, જ્યારે જિલ્લાની વાત કરવા જઈએ તો એક લાખ હેક્ટરની આસપાસ ખેડૂતોએ ઘઉંનું વાવેતર કર્યું છે. અત્યારે ઘઉં પાક ઉપર આવ્યા છે અને હાર્વેસ્ટિંગનું કામ ખેડૂતોએ ચાલુ કર્યું છે. હાલના સમયમાં સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડમાં સારી એવી ઘઉંની આવકો જોવા મળી રહી છે, જેમાં સરકારે ટેકાના ભાવની ખરીદીના મણના ચારસો પચીસ રૂપિયા જાહેર કર્યા છે. જ્યારે ઓપન બજારમાં ઘઉંના ભાવની વાત કરીએ તો ભેસાણ માર્કેટિંગ યાર્ડમાં પાંચસો પચાસ થી છસો પચાસ સુધીના ઘઉંના મણના ભાવ જોવા મળી રહ્યા છે, જેમાં ગોંડલ, રાજકોટ જેવા મોટા પીઠામાં તો ઘઉંના મણના ભાવ છસો થી સાડી સાતસો સુધીના મળી રહ્યા છે. સૌરાષ્ટ્રના પ્રમાણમાં ઘઉંનું વાવેતર થયું છે, પરંતુ જે વીઘે ઉતારો બેસતો હોય તે પચાસ થી પંચોતેર ટકા જ બેઠો હોય, એટલે આગળના સમયમાં પણ બમ્પર આવકો બજારમાં થાય તો તે પણ ઉતારો ઓછો આવતા ખેડૂતોએ માંગ કરી છે કે સરકાર કોઈ પણ ભોગે ઘઉંની નિકાસ કરી અને ઘઉંના ટેકાના ભાવ જે આઠસો થી હજાર સુધીના છે તે તેમને મળે.
જુનાગઢ જિલ્લાના ભેસાણ માર્કેટિંગમાં ઘઉંની પુષ્કળ આવક થઈ છે અને ખેડૂતો અને સેક્રેટરીને બધા જ આપણી સાથે છે. આપણે આ પૂછીશું, ઘઉંનો કેટલો ભાવ હોય તો દાદા સારું? સાડા છસો. એટલે આ સાડા છસો હોય તો મણનો ભાવ તો સારું કહેવાય. મણનો
જેવા ઘઉં જેવા ઘઉં નબળા હોય, સારા હોય એમ.
એટલે ક્વોલિટી પ્રમાણે નબળા કે સારા હોય તો પાંચસોથી સાડા છસો ખેડૂતોને ભાવ જોઈએ. કોબાવતભાઈ છે સેક્રેટરી માર્કેટિંગ યાર્ડના, આપણે પૂછીશું. કોબાવતભાઈ, એટલે આ કેટલી આવક થતી હોય અત્યારે અને આ હવે તો ખાસ સિઝન
હમ અત્યારે અમારે ઘઉંની આવક છે અંદાજે પાંચ હજાર મણ આસપાસની ઘઉંની આવક છે અને માલ પણ સારો આવે છે અને ભાવ પણ સારા રહે છે.
નહીં, એટલે એટલે હરાજી આપ આપે હરાજી કરી આજે,
હા, અમારે ઓક્શનરે હરાજી કરી, એનો ભાવ ટુકડામાં સાડા ચારસોથી લઈને સાડા પાંચસો સુધી થયા.
એટલે શું શું ભાવ શું?
લોકવનમાં સાડા ચારસોથી સાડા પાંચસો રૂપિયા સુધી ઘઉંના ભાવ થયા અને ટુકડામાં સાડા પાંચસોથી લઈને સાડા છસો સુધી ઘઉંના ભાવ થયા છે.
ના, એટલે આ આ આવક મીડિયમ છે કે હવે કેટલું કેટલી કેટલી આવક થતી હોય માર્કેટિંગ યાર્ડમાં, આવતા સમયમાં શું થશે?
અત્યારે તો હજી શરૂઆત છે, ધીમે ધીમે આવક વધશે. અત્યારે જે પાંચ હજાર મણની આવક છે એ અંદાજે પંદર વીસ હજાર મણની આવક સુધી પહોંચી જશે, કારણ કે હજી તો શરૂઆત છે, ઘઉંની સિઝન ચાલુ થાય છે.
એટલે તમે જોઈ શકો છો કે આ બમ્પર આવક, એટલે જુનાગઢ જિલ્લો દસ તાલુકો ધરાવતો હોય અને તમે જોઈ શકો છો કે એક લાખ હેક્ટરથી વધારે આમાં ખાસ આ ઘઉંનું વાવેતર થયું હોય.
અને અમેરિકાની ટીમ જુનાગઢ જ્યાં ઘઉં ખરીદી માટે આવી હતી તાજેતરમાં જ. અને નરેન્દ્ર મોદી સાહેબ તમે જોઈ શકો છો કે ચાર છેલ્લા ત્રણ કે ચાર વર્ષથી તો આ એંસી કરોડ લોકોને તો ફ્રી આ ઘઉં આપતો, એટલે ઘઉંની ડિમાન્ડ ખૂબ જ હોય. રશિયાનું યુદ્ધ ચાલે છે તો વિશ્વમાં ડિલિવરી પણ નથી થતી. અમેરિકા ખુદ જે ઇન્ડિયામાં દોડી આવ્યું છે, જુનાગઢમાં ખુદ આવેલું છે. એટલે ભાવ તમે જોઈ શકો છો કે સાડા છસો. એટલે આ મુખ્ય માર્કેટિંગ યાર્ડો છે ગોંડલમાં સાતસો સવા સાતસો સુધીના ક્વોલિટી. એટલે આ ટુકડા છે જે લોકો છે, આના ભાવ અત્યારે ખાસ જે આ હરાજીમાં થતા હોય. અને આવતા સમયમાં બમ્પર આવક, એટલે કે વાવેતર વધારે થયું છે તો બમ્પર આવક થશે અને માંગ પણ વધારે છે. ઇન્ડિયામાં પણ આની ખાસ માંગ વધારે હોય છે. Mahesh Kathiriya, GTV news.
Mahesh Kathiriya, GTV news, Junagadh.